તમારી પેરાશૂટ કોણ પેક કરે છે તે તમને ખબર છે? ચાર્લ્સ પ્લમ્બ, જેટ ફાઇટર વિમાનનો પાયલટ અને અમેરિકન નેવીનો એક જવામાર્દ લડવૈયો. વિયેટનામના યુદ્ધ વખતે કિટી હોક નામના યુદ્ધ જહાજ પરથી એ પોતાના જેટને લઈને ઉડતો અને વિયેટનામ પર મોત વરસાવીને તે પાછો આવતો. 75 વખત એ સફળતાપૂર્વક બોમ્બાર્ડિંગ કરી ચૂક્યો હતો. 76મી વખત એ બોમ્બાર્ડિંગ કરીને પાછો ફરતો હતો ત્યારે ભૂમિ પરથી આકાશમાં છોડાયેલી મિસાઇલ એના ફાઇટર જેટના નીચેના ભાગે ભટકાઈ. વિમાનના પેટમાં લાગેલી આગને કારણે એ ફાટી જાય તે પહેલાં ચાર્લ્સ પેરાશૂટ લઈને કૂદી પડ્યો. તે પકડાઈ ગયો. અત્યાચારો અને યાતનાના 6 વર્ષ વિયેટનામના જેલમાં ગાળ્યા બાદ એને મુક્તિ મળી. આજે ચાર્લ્સ અમેરિકામાં પોતાના યુદ્ધ અને જેલના અનુભવો અંગે લેક્ચર આપે છે. એક દિવસ ચાર્લ્સ અને એની પત્ની એક રેસ્ટોરન્ટમાં બેઠા હતા ત્યારે બાજુના ટેબલ પરથી એક માણસ ઊભો થઈને તેમની પાસે આવ્યો. તમે જ મિસ્ટર ચાર્લ્સ પ્લમ્બ છો ને? તમે કિટી હોક નામના એરક્રાફ્ટ કેરિયર પરથી વિયેટનામ પર બોમ્બાર્ડિંગ કરવા જતા હતા, ખરું ને? અને તમારા વિમાન પર મિસાઇલ ઝીકાઈ હતી. એકદમ ખરું, ચાર્લ્સ પ્લમ્બે કહ્યું. પણ તમને આટલી બધી વિગતોની કેવી રીતે ખબર છે? શું તમે મારું કોઈ લેક્ચર એટેન્ડ કરેલું? નહીં, પેલો માણસ બોલ્યો, મેં તમારી પેરાશૂટ પેક કરેલી. માનું છું કે એણે બરાબર કામ આપ્યું હશે. અરે, એકદમ સરસ. અને એના લીધે જ હું અત્યારે અહીં જીવતો બેઠો છું, નહીંતર તમને ખબર છે વિમાનની સાથે જ હું પણ. ચાર્લ્સ અભિભૂત થઈ ગયો. તમારો ખૂબ ખૂબ આભાર, તમારી પેરાશૂટના લીધે જ આજે હું જીવિત છું. અરે, એમાં આભારની શી વાત છે, એ તો મારી ફરજ હતી. ચાલો ત્યારે ફરી ક્યારેક મળીશું. પેલો માણસ એટલું બોલ્યો. પછી બંને, ચાર્લ્સ પ્લમ અને પેલો પેરાશૂટ બનાવવાવાળો, હાથ મિલાવીને છૂટા પડ્યા. બસ આટલી જ વાત. પરંતુ એ રાત્રે ચાર્લ્સને ઊંઘ જ ના આવી. આખી રાત એ વિચારતો રહ્યો કે જેટ ફાઇટરના એક સફળ અને અભિમાની પાયલટ તરીકે એણે કિટી હોકના પેરાશૂટનો સહારો લેતા પહેલાં તેને પેક કરનાર પેલા મજૂર માણસની ક્યારે પણ નોંધ પણ નથી લીધી. કેટલી બધી વાર એ ચાર્લ્સને સામે મળ્યો હશે, એને ક્યારે પણ માત્ર ગુડ મોર્નિંગ પણ ચાર્લ્સે એને નહીં કહ્યું. અરે, એક જ જહાજ પર હોવા છતાં એ માણસની એના મગજે નોંધ પણ નથી લીધી. પણ એણે જો એની પેરાશૂટ બરાબર પેક જ ન કરી હોત તો?
જ્યારે એ મજૂર માણસ કલાકોના કલાકો બેસીને કાળજીપૂર્વક પેરાશૂટની રેશમી દોરીઓ વણીને બરાબર પેક કરતો હશે, ત્યારે પોતાના જેવા કેટલાય સૈનિકોની જિંદગીને બચાવવાનો મોકો પણ પેક કરી રહ્યો હશે, અને એ પણ એવા સૈનિકો જેને એ જાણતો પણ નહીં હોય. એ પછી પોતાના દરેક લેક્ચરમાં ચાર્લ્સ એવું પૂછતા કે તમને સૌને ખબર છે કે તમારી પેરાશૂટ કોણ પેક કરે છે? આપણે આપણી જિંદગીમાં કેટલીય પેરાશૂટનો ઉપયોગ કરીએ છીએ. ક્યારે પણ આપણે વિચારીએ છીએ ખરા? શારીરિક પેરાશૂટ, માનસિક પેરાશૂટ, આધ્યાત્મિક પેરાશૂટ, લાગણીઓની પેરાશૂટ વગેરે વગેરે. આ બધી પેરાશૂટો આપણા માટે પેક કરનારા સૌને આપણે જાણીએ પણ છીએ? એમનો ક્યારે ખરા દિલથી આભાર માનીએ છીએ ખરા? આપણા કે બીજા કોઈના માટે પણ સારું કામ કરનારને આપણે અભિનંદન આપવા જોઈએ, એમની કૃતજ્ઞતા આપણે વ્યક્ત કરવી જોઈએ. નથી લાગતું કે વ્યવહારના તાણાવાણાઓને થોડાક સરખી રીતે ગોઠવવાની જરૂર છે? તો ચાલો આપણા રોજિંદા જીવનમાં એક વાતનું હંમેશા ધ્યાન રાખતા થઈ જઈએ. Who packs our parachute? આપણી પેરાશૂટ કોણ પેક કરે છે?
आपके दिव्य सहयोग से हमारा happinessmantra परिवार बनेगा विश्व का सबसे विशाल और समृद्ध परिवार। इन वीडियोस को शेयर और सब्सक्राइब करें।